સ્પેલિંગ ઉચ્ચાર અર્થ સાથે અંગ્રેજી શબ્દો. D E R I D E deride એટલે ઉપહાસ. D E R I S I O N derision એટલે વિડંબના અથવા હાંસી ઉપહાસ. D E R O G A T O R Y derogatory એટલે ઉતારી પાડવું. D E S C E N D descend એટલે ઉતરવું. D E S C E N D E N T descendant એટલે વંશજ અથવા વારસદાર. D E S C E N T descent એટલે ઢાળ, વંશ. D E S C R I B E describe એટલે વર્ણન કરવું. D E S C R I P T I V E descriptive એટલે વર્ણનાત્મક. D E S C R Y descry એટલે દૂરથી ઓળખી કાઢવું. D E S E C R A T I O N desecration એટલે ભ્રષ્ટ કરવું. D E S E R T desert એટલે તરછોડવું, રણ અથવા તજવું. D E S E R V E deserve એટલે ને લાયક હોવું. D E S I G N design એટલે વ્યૂહ અથવા કાવતરું. D E S I G N A T E designate એટલે નિયુક્ત કરવું. D E S I R A B L E desirable એટલે ઈચ્છનીય. D E S I R E desire એટલે ઈચ્છા. D E S K desk એટલે મેજ. D E S O L A T E desolate એટલે વેરાન. D E S P A I R despair એટલે નિરાશા.